વડોદરા લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર જસપાલસિંહ પઢિયારના સમર્થન માટે પાદરા તાલુકા ક્ષત્રિય સેવા સમાજ દ્વારા મહુવડ ખાતે મિટિંગ યોજવામાં આવી હતી, જેમાં તાલુકાના ગામોમાંથી ક્ષત્રિય સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં વિવિધ સમાજના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. મિટિંગમાં એકી અવાજે વડોદરા લોકસભાના ઉમેદવારની ચૂંટણીમાં ડિપોઝિટ પાદરા તાલુકાના ક્ષત્રિય સમાજ ભરશે તેમ જાહેરાત કરવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે લોકસભામાં પાદરા તાલુકામાં સૌપ્રથમ યુવા ઉમેદવાર અને તેમાં પણ ક્ષત્રિય સમાજમાંથી આવતા હોવાથી પાદરા તાલુકાના ક્ષત્રિય સમાજના આગેવાનોએ એકી અવાજે જસપાલસિંહ પઢિયારને વિજયી બનાવવા માટે તન, મન અને ધનથી સહયોગ આપવા માટે આવેલ આગેવાનોએ મિટિંગમાં અપીલ કરી હતી. સાથે જસપાલસિંહ પઢિયારને વિજય બનાવવા માટે મતો આપવા માટે મહેનત કરો તો કરવાની છે, પરંતુ તેઓને આશીર્વાદ સાથે આર્થિક મદદ પણ માટે અપીલ કરવામાં આવી હતી, જેને સૌએ સ્વીકારી હતી. સાથે વડોદરા લોકસભા મત વિસ્તારના કોંગ્રેસના ઉમેદવારને વિજય બનાવવા માટે નિર્ધાર કરવામાં આવ્યો હતો. સાથે વાત કરવામાં આવે તો મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજ સહિત અન્ય સમાજના લોકોની પણ ખાસ ઉપસ્થિતિ જોવા મળી હતી. બીજી તરફ વાત કરવામાં આવે તો જ્યારે જસપાલસિંહ પઢિયાર છે તે ચૂંટણી ફોર્મ ભરવા જાય તે સમયે તમામ લોકોની ઉપસ્થિતિ હોય તે પ્રકારની પણ અપીલ કરવામાં આવી હતી. આમ જે રીતે જોવા જઈએ તો ક્ષત્રિય સમાજ સહિત પાદરા તાલુકાના આગેવાનો દ્વારા જસપાલસિંહ પઢિયારની ચૂંટણી ફોર્મ ભરવા માટેની જે ડિપોઝિટ છે તે ભરવા માટે જવાબદારી લેવામાં આવી છે.
ભાઈ જસપાલસિંહ લોકસભાની ઉમેદવારી કરવા જ્યારે જઈ રહ્યા હોય ત્યારે પાદરા તાલુકાના સર્વે સમાજ અને ક્ષત્રિય સમાજ અને મતદારો એક નક્કી કર્યું કે એમની ચૂંટણીની ડિપોઝિટ આપણે પાદરા તાલુકાના મતદારો બધા ભેગા થઈને ભરીશું અને આવનારી લોકસભાની ચૂંટણીમાં ભાઈ જસપાલસિંહને જીતાડવા માટે સર્વે તન મન ધનથી એક એક થઈને લાગી પડીશું, જેથી આવનાર લોકસભાની ચૂંટણી ભાઈ જસપાલસિંહ ખૂબ જંગી મતે જીતે અને અમારા પાદરા તાલુકાનું ગર્વ છે અને એ ગર્વ માટે અમે તનતોડ મહેનત કરતા રહીશું.
ખાસ કરીને લોકસભાની ચૂંટણીમાં પ્રથમ જ યુવા ક્ષત્રિય ઉમેદવાર છે અને એના માટે આજે મિટિંગ મળી છે, તેમાં શું સંકલ્પ કર્યો છે આગેવાનો?
ક્ષત્રિય સમાજ અને અન્ય સમાજના તમામ આગેવાનો જોડાઈ અને ભાઈ જસપાલસિંહને આવનાર સમયમાં ચૂંટણીની અંદર તમામ પ્રકારની તન, મન અને ધનથી મદદ કરવાનો સંકલ્પ લીધો છે અને એ બાબતે અમે કાયમ જસપાલસિંહ સાથે હળીમળીને કામ કરતા રહીશું અને ચૂંટણી જીતે એવા તમામ પ્રયત્ન કરતા રહીશું.